કે ચચાસણાના મહેમાનો, આ વેળાએ હું દારૂડિયા મલકની માતા આઈ લ્યા.
માં માં.
એ શાંતિ, મારી કુવાસી જઈ જઈ પેલા મારી કુવાસી આગળ લાવો લ્યા, હું વેળાએ દાટેણ માતા આઈ લ્યા.
માં
જે દીના કંદાળ મારો રોમ અભળતો હોય છે, હું મઢની જહુભાઈ માતા અભળતી હોઈશું.
બાપુ
તે તંદાળ આ માનવીએ મારા રવિવાર ભર્યા. હું કહું છું વિક્રમ, એક દાડો કુવાસીના વખમો હું આવ્યું.
બાપુ બાપુ મડે મડે.
તે તંદાડા સંજયલા સભા વચ્ચે બોલી હતી, હું ઉંદરાની માતા બોલી હતી કે કુવાસી બરોબર વેળાએ તારો વર્તો છે, હું વેળાએ મઢની માતા છું.
માં માં. બાપુ બાપુ.
શાંતિ, તે બરોબર જે દાડ અને બરોબર તારા ભાઈની વહુ ઘેર લઈને આવું તંદાડા મારા મઢે આવજે, હું ઈરી ઝાપડી છું લે.
નહીં બે સોરી છે રહી બાપડી સોરીને મારે કેડી
તે લાઈક ના લાઈ
આ મળે તો સુખના દાડે મળે, સુખના દાડે મળે તો તારી ન મારી ઓળખણ પડશે નહીં. એ ભરબજાર ભડાકા કરનારી ઝારખ માતન.
કે દીના તે ભાઈ સભાના મહેમાનો
બાપુ. મા મા. બુન બુન.
રમેશભાઈ, એક દાડો સમય તો વેળા હતી, પળ હતી.
મડી.
હું કહું છું તે ધંધાડા પોલીસે હાથ ના તો નોસી કહેતા. શાંતિ, હાચું ખોટું?
હાસુ માં હાસુ કોઈનો પગ પડે એમ હતો જ નહીં માં.
હું કહું છું પછી ઠાકોર સમાજ ભેગો છે તો કોઈ ના કરી ગયા.
ના.
હું કહું છું એ બરોબર તંદાડા આ ભાઈ એકની બે થતી નથી.
બાપુ બાપુ.
હું કહું છું પણ શાંતિ, આ વાતમાં આ બહેનો કોઈ વાંક નહીં.
હા મળે. હા મળે.
હું વેળાએ મઢની માતા કહું છું તે શાંતિ જગ્યાએ હું હેડતું અને કાળી રાજ્ય હું શાંતિ તને કહેતી હું માતા
હા માં. હા માં.
બાપુ
કે આ ભાઈને બરોબર પાવામાં આવ્યું છે અને આ ભાઈનું મગજ ગોટું કરવામાં આવ્યું છે દીના.
બાપુ બાપુ.
હું કહું છું તે તંદાડે હું માતા બોલી હતી કે 32 ઘડી 24 કલાક અને 24 કલાકમાં એક પોરો જો મારો ઝાપડીનો આવી જાય અને બરોબર અમદાવાદ બજારમાં હોહરી ના પડું તો વેળાએ ઉંદરાની ઝાપડી ના કહેવા લે.
હા. હા મળે.
એ
હા માં,
હું કહું છું
તારંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું, રંગના ચડ્યા ચટકાન ગોણું તારું ગાયું, માટમો તારો મઢડો એમાં બધું મારા
હાચું હાચું.
પછી વિક્રમ,
આયું, મારા હોનાથી હવાયું.
આ તો મારા વિક્રમને હરખ ચડ્યો છે.
મામા મામા.
હું કહું છું એ ભરતલાલ, તે શાંતિ ભર બજારે અમદાવાદની બારીમાં બરોબર અમદાવાદના શેમાડે અને બરોબર હોહરી પડી ગઈ કે ના પડી ગઈ?
માડી. મા મા.
પડી માં પડી.
તે હું વેળાએ ઝાપડી છું, હું દારૂડિયા મલકની માતા છું. તે હું મારા ભુવાનું લોહી પીવા વાળી ઝાપડી છું લે દીના. તે મારા ભુવાની 32 બુડન કદાચ ટાઈમ ચોગડીએ પોરો આગા પાછો થવા દઉં તો મારું નામ ઝાપડી ન કહેવાય લે.
બાપુ બાપુ.
હું કહું છું તે બરોબર વેળાએ પોરો થઈ ગયો મારો ઝાપડીનો, હોહરી પડી ગઈ દીના. અને બરોબર હારો હાર અને હું જઉં માતા બરોબર હારો હાર લઈને આઈ કે ના આઈ?
બાપુ.
આઈ માં આઈ.
હા, તે સભાના મહેમાનો બરોબર હું વેળાએ માતા આવીને બરોબર કોટામાં હાથ નાખીને હું લાવી છું.
બાપુ.
હું કહું છું તો શાંતિ બરોબર તારા બાળની ચિંતા સી છે મને ઉંદરની માતાને. અને આવા કળિયુગમાં આવા પડસા ના આલું કાલ મારા દેવની વાતો થઈ.
મા મા. માડી માડી.
વિક્રમ, હું ઉંદરા ગઢની ઝાપડી છું. એ સભાના મહેમાનો, જો હાચો ભાવ લઈ અને હાચો વર્તો લઈને મારા મઢે નમે આ છું, મારા ભુવનની નમો ચાલશે. હું કહું છું તે આ કાચી કાયાનો મણકો છે, પણ મારા મઢે નમે આ છું તો આવા તો ભુવા ચેટલા આવીને જતા રહી દીના.
બાપુ બાપુ.
હું કહું છું સમજવાની વાત કહું છું કે આ ધૂણનાર ભુવા જ્યાં ચેટલા ભુવા આવીને જતા રહી, તે મારી જલના રાખજી તો અમર કરે અને મારી જલના નહીં રાખી તો 100 વર્ષે ભુવાનું નોમો નિશાન મિટાઈ જાય એરી ઝાપડી છું.
બાપુ બાપુ.
હું કહું છું પણ જગત એમ કે છે કે દારૂડિયા મલકની માતા. હું કહું છું પણ વેળાએ આ ઠાકોરેના કુંભારે ઓણિયા જેવી કરીને મને માતાને બિહારેલી છે, હું ઓણિયા જેવી છું. હું કહું છું તે સંજય શાહ, મને માતાને દારૂ ખપતો નહીં, જેના ઘેર દારૂનું વ્યસન હશે એ જગ્યાએ હું બાધા હાલતી નહીં, હું એ જ હું ભાઈ માતા છું.
બાપુ બાપુ. બાપુ.
તે પછી શાંતિ સભા વચ્ચે બોલું પાર પડવાનો મારો એવા છે, હું એની ઝાપડી માતા છું લે. હું કહું છું તે પાયલના ચેટલા વાજે ચેટલા સેકન્ડે મગજ ફેરવી અને બરોબર પેલું વશીકરણ ભવ ઉતારીને બરોબર હું ઝાપડી માતા બરોબર મગજમાં બેઠી છું.
મા મા.
તે બરોબર આ ભાઈને વર્તો કરીને બરોબર ઘેર લાવી છું હું વેળાએ મઢની માતા. પાયલ હવે સારું છે કે તે કુવાસી બરોબર તારો વર્તો હોય છે, નાના બાળનો વર્તો હોય છે શાંતિ બરોબર હું મઢની માતા છું. તે તંદાડા કાળી રાતે 3 વાગે હું માતા બોલી છું કે આ કુવાસી મારી છે.
બાપુ.
હું કહું છું તે આ કુવાસી મારી છે, મારી ઝાપડીની છે. તે 100 વર્ષે આ કુવાસીના વખો ના બાજે તો એવું મારા દેવના ભગવાન કહી રહ્યા છે. હું દારૂડિયા મલકની ઝાપડી કહી રહી છું. પછી કુવાસી જા તારો વર્તો પૂરો કર્યો.
મા મા.
તે તંદાડા વહુ તારા પડે તો તું બોલી હતી કે મારી આટલું કોમ કરજે, હવે કોઈ આરો રહ્યો નહીં.
નહીં.
પછી પેલા ભાઈ એવું બોલ્યા કે મારી હવે તો મરવાનો દાડો આવ્યો છે, કે છેલ્લે આ છોકરો છે ને કે આજ સુધી હું આ દુનિયામાં ના હોત. હું કહું છું કે છોકરો છે એટલે ને કે આજ મારા દુનિયામાં રહેવું નતું.
બાપુ.
તે બરોબર વેળાએ હું મઢની માતા છું રમેશલાલ, અને બરોબર ઊંઘમાં જ જાગી રહીશું, હું બોલી છું શાંતિ મરવા તો નહીં ગયું અને મારવાય નહીં ગયું. હું વેળાએ ઉંદરની માતા છું ભરતલાલ. હા, અને મારા મઢે ના લાવું વાગતા ઢોલે તો મારું નોમ માતા ને કહેવાય. હીરી દઈ તને ઝાપડી છું લે.
કાળી રાતે ટપકો કરો મો પડતું ના મેલ તો મારી માતાનું દીવામાં પૂરેલું જી લાગ.